નમસ્કાર દર્શક મિત્રો, HBN TV NEWS સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ગાયત્રી શક્તિપીઠ ગાયત્રી સોસાયટી નયા અંજાર મધ્યે તારીખ 10/6/2025 મંગળવારના સવારે 10 થી 2 વાગ્યા સુધી અંધજન મંડળ કેસીઆરસી ભુજના સહયોગથી આંખોનો આ 61મો આંખનો કેમ્પ કરવામાં આવ્યો, જેમાં આંખના નિષ્ણાત ડોક્ટર ઇરફાનભાઈ, એમની સાથે આસિસ્ટન્ટ સીતાબેન રબારી, ગફુર રાયમાં આંખના કેમ્પની સાથે રામકૃષ્ણ શારદા સેવા આશ્રમ બિલેશ્વર દ્વારા હોમિયોપેથિક કેમ્પ પણ રાખવામાં આવ્યો હતો. હોમિયોપેથિક કેમ્પના ડોક્ટર ખ્યાતિબેન પઢિયાર. આ બંને કેમ્પમાં ડોક્ટરોએ તન મન ધનથી સેવાઓ આપી હતી. આજે આંખના કેમ્પમાં દર્દીઓની સંખ્યા 109 થઈ હતી. તેમાંથી 10 ઓપરેશન લાયક દર્દીઓને ભુજ કેસીઆરસી સંસ્થામાં મોકલવામાં આવ્યા હતા. ત્યારબાદ 52 દર્દીઓને નંબર ચેક કરાવી અને ટોકન ચાર્જમાં ચશ્મા પ્રાપ્ત કર્યા હતા. બાકીના દર્દીઓએ આંખની તપાસ કરાવી અને ટીપા પ્રાપ્ત કર્યા હતા. આ કેમ્પ ગાયત્રી શક્તિપીઠના ટ્રસ્ટી હસમુખભાઈ માથકિયાના માર્ગદર્શન હેઠળ દર મહિનાની 10 તારીખના કરવામાં આવે છે. જ્યારથી કેમ્પની શરૂઆત કરી ત્યારથી ડોક્ટરોને જમવાની વ્યવસ્થા રાજેન્દ્રસિંહ ટી જાડેજા દ્વારા કરવામાં આવે છે. આ કેમ્પની શરૂઆત કરતા પહેલા દીપ પ્રાગટ્ય પરમ પૂજ્ય ત્રિકમદાસજી મહારાજ, મહંત સચ્ચિદાનંદ મંદિર અંજાર, અંજાર શહેર ભાજપ પ્રમુખ હિતેનભાઈ વ્યાસ, અંજાર નગરપાલિકાના માજી પ્રમુખ લીલાવંતીબેન પ્રજાપતિ, ગાયત્રી શક્તિપીઠના વ્યવસ્થાપક આશુતોષ વૈષ્ણવ અને ડોક્ટરો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યો હતો. આ બંને કેમ્પને સફળ બનાવવા અને તનમન ધનથી સેવા આપનારના નામ ગાયત્રી શક્તિપીઠના પૂજારી નટુભાઈ જોશી, ભરતભાઈ ચાવડા, સુરેશભાઈ છાયા, કૌશિકભાઈ શાહ, રવુભા જાડેજા, સમીરભાઈ ભાટિયા, નારણભાઈ મોદી, મહાદેવાભાઈ આહિર, ખીમજીભાઈ ઠાકર, કલ્પનાબેન મહેતા, હિનાબેન પંડ્યા સહયોગી રહ્યા હતા. Javed Shah, HBN TV news, Kutch.